એટલે આ મારો જે કાળ મોઢો ચોથી હમો ધચો નશાની પથ્થર ઠોકી રહ્યો છે, ઘરે જ આવવું પડશે. શાલા પુષ્પા નામ સમજ કર ક્યા. આહાહા, આજ તો ડીસાની અંદર પુષ્પા 2 દેખવા ગયો તો મજા આવી ગઈ, પણ મારા જીવનનો એક હાથી જો મળી ગયો હોત ને થેલી, તો આજ તો પુષ્પા મજા આવી ગયો એમ. જવું પડશે હવે મને લાગે છે ઠેકે. હાલો તાર હવે અહીંથી નીકળી જવું ઠેકે ને પછી એક થરકાવી મોજ કરી લઈએ.
ધંધો સારો ચાલે છે અને રાખે શરમ કરે ગઈ દારૂનો સારો સારો ધંધો. એક તો આ મારો હારો પીન બેઠો છે, તાનો ઊભો થતો જ નથી. હવે ગ્રાહક આવે તો સારું છે. ઓહો હો, ગ્રાહક તો છૂટ્યો.
ઓ મેરે યાર વારુ, પાદે ભૈયા કો દારૂ
બોલો બોલો, લાઓ ચલો પૈસા પાજુ મસ્ત દારૂ લાઓ લાઓ,
देता हूँ मैं पैसा, तू दे दे मुझे दारू।
किसी को कहता नहीं।
किसी को नहीं बोलूंगा मैं ये बात, दे दे मुझे दारू।
चल पी ले, किसी को बात नहीं करना हो।
नहीं करूंगा बात,
ठीक है ठीक है, पुष्पा बन जा।
साला झुकेगा नहीं।
हाँ ओके ओके,
ये कौन है?
इतो चल निकल, इसका काम नहीं है, पी के पर है, निकल।
पुष्पा नाम समझकर क्या फ्लावर समझे, साला पुष्पा झुकेगा नहीं साला। तेरी झलक शरफी बल्ले नैना लगे छड़की, तेरी झलक शरफी।
મારો બેટો આ દારૂડિયો ચોથી આવે?
साला पुष्पा नाम समझकर फ्लावर समझा, पुष्पा साला झुकेगा नहीं मैं साला।
ઝૂકવાની વહુના તેમાં ચાલો દારૂડિયો ઉઠ ચાલો તેમાં આથી પી પી નેકળી પડો છો. આ પુષ્પાએ તો ઉપાડો લીધો છે આખા દેહનો. આ જો ડોળ તારા જો તો બીડી જોજે પુષ્પો મટી ગયો,
બીડી આલો બીડી બીડી ચો પુષ્પા જતો રહ્યો ભાઈ.
પતી ગયો.
આવો બીડી આલો બીડી.
દીકરા લુખો લે.
એટલે આ શું છે બધું? ઓહો, બીડી પીવો એમ ને? ઓહો, મારો ભાઈ.
મોનાળ વગરનું તેમાં.
ખરેખર આ તો પુષ્પા 2 દેખીને આવ્યો યાર, ડીસા જઈ.
હા.
માથા એની શોખે. પુષ્પા 2 જઈને દેખીને આવ્યો ને પછી હું જો હમણે પૂરા તો એક ભાઈબંધ મળી ગયો, મને કે હેડો પાઉં, દાતો રહ્યો કને.
એટલે આ ખવો આમ કર્યું હતું. ભગાવશો પ્રો, ઘરનો ખવો ભગાવશો પ્રો. લે બીડી પી સોન મોન ઘરના ઊભું ન રહેતું, હોશે નકા રે. આ તો ખોટા કોમનું ચિયો મારી દાશી આમ તે. ખબર પડે નહીં. ચા બાપડો પુષ્પ.
ના, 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 મારા ભાઈ, પુષ્પા, પુષ્પા આપણે હોય નહીં.
પુષ્પા તો
ના, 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 યાર, આપણે યાર નથી થવરાય.
તો હા, રેડી, રેડી.
મારા ભાઈ. હારું, ભલે.
સોન મોન ઘર ના પાછો વરે ચીક મારશે.
એટલે આ મારો જે કાળ મોઢો ચોથી હમો ધચો નશાની પથારી ઘરે જ આવવું પડશે. મારો પુષ્પો કાઢી નો છો આખો. અરે નશો કરવા આવવું પડશે. शाला, पुष्पा नाम समझ कर क्या फ्लावर समझे? पुष्पा साला, झुकेगा नहीं मैं साला।
સોના ભાઈ. બીડી
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
બીડી હતી ને, બીડી. દોડી હેડ્યા.
बोल, मैं कौन हूँ?
રાબલો.
कौन राबलो?
રાબલો, ભેગા પર રાબલો, હું ઓળખું.
किसका राबला, कौन राबला?
પણ ભેગા પર રાબલો હું ઓળખું ને તને.
बोल।
રાખલો પર રાખલો તો કે ભેગા બાનો.
बोल, मैं कौन हूँ?
રાખલો. ઓ પણ મારે કેમ છે ભાઈ, મને મારે કેમ છે?
मैं कौन हूँ?
એમ તો ભલે કરે, પણ રાખલો હું ઓળખું.
मैं कौन हूँ?
ઓળખું, તને ઓળખું.
मैं कौन हूँ?
રાખલો.
बता मैं कौन हूँ?
રાખલો તો કે રાખલો લા.
पुष्पा नाम समझकर
રાગલો, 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 લા, પણ ચમ ચમ મારે મનાવો તમે?
पुष्पा बोल, पुष्पा।
પણ કેવી પુષ્પા ને બીજો ભાળી લા, રાગલો કોણ તને? રાગલો, એલા મને મારતા મત લા, લા, રાગલો, રાગ. કહેગા બારે રાગલો નથી.
पुष्पा, पुष्पा राज समझ कर क्या फ्लावर समझे? पुष्पा झुकेगा नहीं साला।
પણ રાગલો હે.
पुष्पा।
રાગલો મને માર, મને માર મત નહીં યાર, રાગલો નથી.
पुष्पा। पुष्पा।
પણ રાગલો તો મારે શું કરવું?
पुष्पा।
રાગલા.
पुष्पा, पुष्पा।
પુષ્પા શું આવે?
पुष्पा।
રાગલો ને.
पुष्पा, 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 पुष्पा समझ कर क्या फ्लावर समझे साला है?
અરે
पुष्पा नाम है मेरा, पुष्पा। क्या समझा? पुष्पा।
બોલ.
पुष्पा।
પણ પુષ્પા પુષ્પા તારા બે નામ તમ પુષ્પા છોકરીનો રાખ્યો હે.
बोल पुष्पा, साला झुकेगा नहीं।
પણ છોકરીનો પુષ્પા રાખ્યો, પુષ્પા પુષ્પા હવે.
बोल पुष्पा, बोल पुष्पा।
પુષ્પા પુષ્પા પુષ્પા.
पुष्पा साला भाग रहा है किधर?
અરે રાબલે મારે, રાબલે મારે, રાબલે મારે, રાબલે મારે. લે તમે છોકરો, હું આવો તો ખરી, બચાવો તો ખરી યાર. રાબલે મારે, રાબલે મારે, મને રાબલે, રાબલે મારે.
કેણે?
હે રાબલે રેગા બંધ રાબલે.
ચમ રાપલે મારે શું હતું તારે?
ઠીક અરે શીખર યાર, મને ભેજો રસ્તામાં કે હું પુષ્પા.
પુષ્પો એટલે કે તું રોજ ને છોકરી છે કે પુષ્પો? મને હમણાં મળ્યો તો લા એ આમાં એમ છે, તને ખબર નહીં હોભાળ કે હમણાં પિક્ચર આવ્યું છે નવું ટોકીમાં.
હા,
પુષ્પા 2. આમ આમ કરતો તો.
આમ આમ કરતો તો મને કે પુષ્પા કે પણ હું તો ઓળખું રાગલો હતો કે મને માર્યો, જેટલો માર્યો.
હા, પુષ્પા કે છોકરી છે હા, રાગલો કે અરે એને થયું છે ભૂત પુષ્પાનું.
હા,
પણ આજ પુષ્પાનું પિક્ચર આપણે પૂરું કરાવરો. હેડ તું મારા ભેળો.
પણ મારા ભેગા હેડો તો ખરી, બચાવો તો ખરી. પણ
કોઈ દાડો પુષ્પા કે તો કીધો.
હેડવો ચમ ચમ મારે અહીંયાથી?
આજ એનો કોકરો વસી રે ઝૂટકો તો ભેણ નો આવા ગામમાં જીવતો દારૂડિયાનો નપોતિયાનો મારા પુત્રના ચો શિખર પાચ્યો છે શિખર પણ
પણ
પિક્ચર દેવાન તેવા પિક્ચર રોજ નીકળી પડે છે.
અરે મને કે પુષ્પા, હું પુષ્પા, હું રાગલો ઓળખું હમ?
આ જો તું એનો ઉતારો આ જો એનો પિક્ચર ઉતારો ઉમરો મો ભાળ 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 ભાળ.
પણ મગનાભાઈ મને માર્યો છે આ હળદર મોની.
આ દો આ દો આ દો આ દો આ દો શું છે પુષ્પાની વહુ તારના ઊભા છા તો
આજે આજે
राज,
પુષ્પનો પુષ્પનો પુષ્પનો
झुकेगा नहीं साला।
તો પકડે ને હાથ પકડ તું, હાથ પકડ, હાથ પકડ તારે.
साला।
શું છે પુષ્પાની?
મગના.
લે મરશે પ્રો, લા દારૂ મરશે પ્રો દોડનું મકરે રાપલાન તું ઢલો કર, મરશે પ્રો.
મગનો હે. મગના ભાઈ, એ રાબલો હે.
તારો બાપ છોકરું બે ફોન હવે.
ઉપર ઉપર.
અરે ભોડા જો મરી ઉપર તો ગામમાં ધન છૂટે એમ કર. આજ તો ભલે આ તો હવે પડ્યું છું, દારૂ ગામમાં ન મળવો એનો સત્યાનાશ વાળો બેટા.
દારૂ કોણ વેચે?
હા હા, જો ધોકો મેલો કોઈ થાય છે.
લાવ.
મારો બેટો તો આ રોડ ના તો દારૂ પી પીને પડ્યા. એમ કરો, વેસે એનો કલિયા કાળિયાનો કાઢી નાખો તો ડૂસો.
હા, ચે ગામનો હે?
મો બોલાવું વીરાને હેડો તોન મોન વીરો ને બધા ગામરા.
હા,
આ તો ભોંડિયા વાળી નાખો એને. તો કે વેસે તને ખબર છે?
હોય.
એમ હેડ મારે પેલો આ રોડ ના પાસે પોણે શોર્ટ હેડ હેડ તું મારા ભેળો હેડ હેડ.
હા, વીરાને ખેતરની વાળે. હા, હેડ.
અરે આ તો કલા કાળિયા તો એની મારા તો માટલા બાટલા બધા ફોડી નાખો. હે ચો ઠેકો ઈ કેમ તું મને?
અને કોકને પૂછો ને બજારમાં આપણે ગામમાં જઈને.
હા તો હેડ, વાંધો નહીં. આજ તો કલો કાળિયો ગામમાં નહીં કા મો નહીં.
આ અલા બારે બે છોકરા આવે, પૂછો.
હા અહીંયા પૂછો હેડો હેડો, ઈ આવે રે હોમાં અહીંયા ને ખબર પડે. આજ તો કલો કાળિયો નહીં, આ તો કા તો મો નહીં એની.
પણ કાળો ઓછો કરજો, ઓછો કાળો.
અરે ઓછો નહીં, ભાગી નાખવો છે.
પણ થોડી શાંતિ રાખવાની, સમજાવવાનું, પૂરી નાખવાનું. એ ભાઈ,
અલા એ છોકરા, આપડા તમારા ગામમાં હોય કે આપડા દારૂ ચોક વેચે છે?
કહું તો ખરી, પણ મારું નામ ના હાલતા.
અરે તારું નામ તો જેવું આજ તો ભૂકા કાઢી નાખવાના.
ઓ મેડમ છે.
એડમ છે ને હેડો તારે આજ તો પડે ખબર હેડો.
હે, એ નામ શું નામ? હે હે,
ઈ તો રેડી છે કલાક કાળિયાનો આજ તો દોયડો થલ પડ્યો છે, તમે હેડો.
કલો કાળિયું મારી હેડાય ને.
ઓય
હા, તો મારા બડો શેટો ખૂબ છે,
હમણાં વેચા હતા ને હા ભાઈ, જો હમણાં તારા આજ તો ભૂકા કાઢી નાખ ખબર પડે. કલો કાળિયાને તો આ તો ભૂકા ચોકન થયેલા છોકરા હોય આ જગ્યાએ.
શેટો ખૂબ છે.
હેડો.
બતાડજો બતાડજો ઘર જાઓ એનો.
અરે એની બાઈને શીખે એની ને મારો બેટો મારો ગોમમાં.
હે, અરે
હા હા ભાઈ, ઓય કોણ આ ગોમમાં દારૂ વેચે છે?
બોલો ભાઈ.
કલો તાર નામ છે?
હા,
એટલે તારા ગોમમાં દારૂ વેચી વેચીને આ બધાને ઢોણ કર્યા હતા તે કર્યા.
તમને ચમ આટલી બળતા થાય છે?
બળતરા તો થાય જ ને, તું આખા ગોમમાં ઢોણ કરે, નુકસાન કરે, એટલે ધંધો કરે,
એટલે ધંધો મો કર્યો, તમને ચમ આટલી બળતા થાય છે?
અરે
દારૂ ના ધંધા બીજા ધંધા હમણાં છોકરા પાછા વેચીશ વેચ છો,
ધોકા છોડો ધોકા. એ બાપા, એટલે મેલો મેલો.
બેસી
વેચ છો દારૂ?
નહીં નહીં વેચું,
અને બેસી
હે
નહીં વેચું બાપા, તમારી ગાય, તમારી ગાય.
હે વેચ છો દારૂ? ફોડો આલા છોકરા માટલા બાટલા બધા ફોડી નાખો.
ના ના ના, નહીં વેચો.
ગોમમાં ચો દારૂ ન
બસ
એ ભાઈ રેવા દેજો,
મળવો જોઈએ.
બસ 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 ખાલી
આ ચેડે ઓભળ, આ ચેલેન્જ ઓભળી રે તો કોઈ દાડો ગોમમાં દારૂ વેચ્યો ખબર પડી કે તું દારૂ વેચે છે તો તારા હાડખા હાદું દીરે.
નહીં વેચો. તમને તમને જેને તમને કીધું કે ને
ચેણા કીધું હજી હજી હજી
નહીં
પૂછે
ચેણા કીધું નો કે
નહીં નહીં કહું,
પૂછે હજી તું
હે
નહીં કહું,
પૂછે તું હજી પૂછે.
વેચ છો કદી કોઈ દાડો ગામમાં જો ખબર?
નહીં નહીં કદી નહીં વેચું. નહીં, તમે પોલીસ વાળા છો કોણ છો?
અરે હજી હજી તારે ઈ કરવાનું છે?
ના નહીં બાપા.
કોઈ દાડો તો દારૂ વેચ્યો ભાજીઓ પર ફોડી નાખો છોકરા બધું ફોડી નાખો.
અરે પ્રભુ મારો તો એ ના બાપા,
તું બેસી ગયો, બેસી ગયો,
અલા તેમાં વેચતો નહીં આજથી.
એ તારી ગાય, તારી ગાય.
બેસી વેચો વેચો. હા?
નહીં વેચું.
હા?
નહીં વેચું, નહીં વેચું, નહીં વેચું.
બોલ.
કદી વેચો ખબર છે તારે?
નહીં વેચું, હા.
કોણ ખા?
અરે એ હવે ઢળક રે ને.
બધા.
જો આ અભળદાપરી ચેલેન્જ છે અમારી.
હા.
જો ગામમાં કદી કોઈ દારૂ વેચ્યો, ખબર પડી કે તું વેચ્યો છે,
હા. ના, નહીં વેચું. વળી વેચું નહીં બસ.
હાડખા તોડી નાખ્યો છે, કોઈને તો દારૂ એ ઢોળ કર્યો તો.
હા, બોલ, ઉભો
વળી નહીં વેચું.
અત્યારે નાના નાના છોકરા પીવા દારૂ શીખે, શોખમાં ને શોખમાં મરી ગયા. તમારા જેવા ઉકાળી ઉકાળી પાવે તાર કના ધંધો થાય છે ને?
ના, વળી નહીં વેચું હવે.
હે?
હવે નહીં આવે બસ.
જો કોઈ દાડો ખબર પડી કે આ ગામમાં ચોય દારૂ મળે છે, પેલા તારા હાડખા તૂટશે.
હવે વળી દારૂ નહીં વેચું.
અન કોઈ વેચતું હોય તો અમને કેવા આવે, એના હાડકા ભાજી નાખવાના છે.
100% કહીશ.
ગામ નશા મુક્ત બની જવું જોઈએ. આપણા ગામમાં કોઈ નશા વાળો માણસ ન હોવો
હા, નહીં કહું.
બીજો
વળી નહીં કહું.
જોઈએ.
કોઈ વેચે હે?
ના, બીજું કોઈ નહીં વેચે.
બીજું કોઈ વેચતો હોય તો કે
એમ ને?
આ કલો વેચતો હતો.
દારૂ કલો નતો.
કલા ન કરો, કલા કરો, કલા તો.
નહીં વેચું. હા.
રેડી, આજ ચેડા ખબર પડી.
કલા.
હવે કલો નહીં, કલો ભાઈ હવે.
હા એમ.
કલો ભાઈ બસ.
દૂધ વેચવા ચાલો કે દૂધ વેચવાનું?
હા રેડી. રેડી.
આ તો સાસ ને દૂધ વેચી,
બસ.
હા, ડુંગળીના ગોઠિયા વેચે, પણ તો કોઈ દારૂ ગામમાં કોઈ વેચ્યો ને તો ભૂકા કાઢી નાખવાના છે.
દારૂ નહીં વેચું. હા. હવે મૂરો વેચું, મૂરો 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 મૂરો. હા, મૂરો વેચું.
તો ઓલો પુષ્પો બની ગયો અત્યારે, મરશે પરો અહીંયા બે ભોન થયેલો પડ્યો છે. તારું નામ આવશે ખોટા કોમનો.
એ જેલમાં જાય, જેલમાં જાય
હું વળી વેચું નહીં.
રેડી, અને જેલ પડશે અને અમે આખું ગામ ભેળું છો, તારા ભેળા કોઈ નહીં રહેતું.
પાછો.
આજથી વેચ્યો તો
નહીં વેચું, નહીં વેચું બસ.
બંધ.
વ્યવસ્થિત રીતે મજૂરી કર, 500 રૂપિયા મજૂરી મળે. અત્યારે ઘરે બૈરાના કડલા બદલા વેચીને દારૂ પીએ માણસ અને એ ઘરે હરાબ બોલે, ખબર નહીં પડતી.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. નાઈ ગયો મારો, નાઈ ગયો, નાઈ
હેડો હવે હેડો. આજ ચેડે તો છોકરા કોઈ કોમ ખબર પડે ને આપણને બોલાવા આવતો, આજે ભૂકા કાઢવા ગામમાં કોઈ હેડો ન રહેવો જોઈએ.
નાઈ ગયો.
હવે દારૂ મુક્ત, બધા વ્યસન મુક્ત બની દો, આજથી કોઈ પીવાનું નહીં. તો મિત્રો આ વિડીયો અમે બનાવ્યો તો હસી મજાક માટે, પણ આવી રીતે ગારાઓ અને આ વિડીયો જો તમને ખૂબ ગમ્યો હોય તો આગળનો આગળ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું
અને લાઈક કરજો, ફોલો કરજો,
ભૂલતા નહીં,
ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. તમને આ વિડીયો વિશે શું લાગ્યું?
ફોલો કરો ચેનલને. શું કરવાનું એ તો તમને માહિતી જ છે.
હા હા, અને જો તમને કોઈ બી નવું કન્ટેન્ટ જોતું હોય તો નીચે કોમેન્ટમાં લખી અમને જણાવશો, એ વિડીયો તમને અમે બનાવી આપશું.
ને તમે જે કોમેન્ટમાં લખશો એ અમે કોમેન્ટ.
પહોંચાડશું.
હા.